શું હે
હળવો હેડ કી
કાકા, ચૂપચાપ હેડ્યા આવો, ઉભા રહો ભાઈ.
મોયો ટાઈટ.
નહીં ઘરનું કામ થાતું કે નહીં ખેતરનું કામ થાતું?
અરે તું જો અમે કઈ ઊંધો પડે છે કોમ,
ના કાંઈ ખેતરમાં કોણ જાય છે તમે જો છો? આખો દાડ ઘેર પડી રહ્યું છે, કશું કામ ધંધો નહીં કરવો. આમાં હેજી વેજી બધા દવાખાના ખર્ચા હશે.
તું પાછળ નહીં યાર. અત્યારે જવાય નહીં બીજું બધું.
કાકા માપે બોલો, આ બૂટ ગાઢો કે મેઠા ગાઢો કે કાકા આમ ના સારું લાગે, આ ગોદડું બગડે.
લે બોલ હવે.
કાકા ડોક્ટરે તમને ઘસીને ઠંડી વસ્તુ ખાવા ના પાડી છે. આજ પછી તમારે નહીં પેપ્સી ખાવાની, નહીં આઈસ્ક્રીમ ખાવાની, નહીં શરબત પીવાનો કે કશું કોઈ ઠંડી વસ્તુ તમારે હાથ નહીં અડાડવાનો. ડોક્ટરે શું કીધું છે કે તારા કાકો ઠંડી વસ્તુ ખાહી તો અહીંયા શરદી અને કફ કોઈ દાડો નહીં મટે.
મને ખબર છે, 2 દાડા બંધ રાખવાનું કીધું છે.
બે દાડા નહીં, આખી જિંદગી. હવે
આખી જિંદગી આ તો અફણ બીજું છે, આખી જિંદગી બંધ કરે લે.
કાકા બંધ કરવું પડશે. તમારે તમારું શરીર હમું રાખવું હોય તો બંધ કરવું પડશે. અને આ દવા તમારે ટાઈમે લેવાની છે.
ખરેખર મારે બેટું આમ તો હવે કેવું હતું ખબર છે, આપણા મહેલામાં અમુક છોકરા રહ્યા ને એના બાપાને અફણ બંધ કરાવે છે, બરાબર છે.
હા,
પણ આ નવો કાયદો આવ્યો, ગુલ્ફીઓ બંધ કરાવી, પેપ્સીઓ બંધ કરાવી, આઈસ્ક્રીમ બંધ કરાવી અને બધું બંધ કરાવી. કરાઈ નાખો લ્યા પારાવેલ્યા.
એટલે કના માટે? હા, આ તમે વધારે જીવન બે દાડા એના માટે બંધ કરાવશું કે મારા માટે બંધ નહીં કરાવતો? મને પૈસા ભાગતે જોડ નહીં આવતું.
મરી જાય હેડા જા હું આલ્યા પછી વાત કરી હતી.
હા, તમે મરી જાઓ એટલે અમારું શું થાય ચડે?
અચ્છા શું છે
રખડ છે બસ, અમારી કોઈ ચિંતા જ નહીં.
આ નહીં ઘર?
અરે કાકા, હું જવાન જોશ છું, હું આ બધી ઠંડી વસ્તુ ખાઉં તો હું એ બીમાર પડું અને તમારું શરીર તો હવે થાક્યું, આ બધી વસ્તુ તમારે ના ખવાય.
બસ હવે ડોક્ટર થાય નાખે આખો.
કાકા ડોક્ટર નહીં થતો, તમારો છોકરો છું એટલે તમારી ચિંતા કરું છું, લગી સમજો. આ દવા હું તમને અત્યારે આલું છું, લઈ રહ્યો ચૂપચાપ હેડો.
જો મારે તો આપણે મગજ ના ખાતો હોય છે.
એટલે આ લઈ ગયો તાર કાકાને દવાખાને?
મફુ કાકા લઈ ગયો, પણ દોઢા ટાળું જવાબ નહીં આલતા મને.
શું કહે છે?
ડોક્ટર હોય ઘસી ના પાડી છે ઠંડુ વસ્તુ ખાવાની, તોય માનતા નહીં.
મફુજી 2 દાડા જ ના પાડી છે ડોક્ટરે.
અને પાસે હા, એટલે તમારે જીવવું છે કે મરી જવું છે?
પછી ખાવાનો ખાવાનો મરવા નહીં ફરતા.
અને તાણી શું કરવા ફરો તમે? હે, આ ફેફસા ટક્કર ચાલશે? ઠંડુ ખાવા સામે પડ્યા છો, તમારા ફેફસા હળી જાય ને ઠરી જાય.
અરે કાકા મારું નહીં માનતા, પણ મફુ કાકાનું તો મોમો.
હવે આ છોકરો એનું કોમ કરે પછી તમને દવાખાને લઈ જાય, કેટલા વાળો થાય કો હેડો.
સોરી દીકરા સોરી ભાઈ,
આ જોજો, આ દોઢા ટાળું બોલે છે આર્યા.
માતાજીની સોગન મોદા છો ને કમણે મોસો ઉલાડી મેલો તમને.
ઉલાડી મને પાડાવે મફુજી.
દોઢા ટાળું તો બોલતા નહીં, દોઢાઈ ના તો ભરેલા છે પાછા. એલા રોભળ મારી વાત કે બરફ ખોન તો બરફની બેક્ટેરિયમ જઈને નાખ્યા હોય સો લાદીમ જોમી જાતા. અંતાણી મફત દવાખાનું ભરાય છે, મરી જાઓ તો જ્યાં.
મરી જા તો હા, એમ.
અંતાણી બરફ ખાઈને મરશે ને તો કોઈ જીવ બાળશે નહીં.
હારું હારું, કશો વાંધો નહીં.
મફુ કાકા, હું આમ ખાલી ઠંડી વસ્તુ ખાવા ના પાડું છું. આ ઘરમાં જો સફરજન પડ્યા છે, પછી કેળા પડ્યા છે, પેલી મોસંબી પડી છે, એ જે ખાવું હોય એ હું લઈ આલું છું. તો ઠંડી વસ્તુ ખાવાનો ચડો નહીં છે રહ્યા.
એ બીજું કોઈ નહીં, અરે લેટવા થઈ ગયા છે. આ લેટવા વેડા કરે છે.
અહીંયા ભાઈ મારી વાત સાંભળ, હું નાનો હતો ને નાનો.
અરે તાનના લેટવા છો તમે.
ના ના, મારા પપ્પાએ આદત પાડેલી છે, મારા પપ્પાએ આદત પાડેલી.
હે, એ વખત પપ્પા ના કહેતા, બા કહેતા, હવે ફેશનમાં ના બોલો.
મફુ કાકા, રવા દે હોય કોઈ નહીં ફરક પડે. અરે મારા કાકો છે, હું એને ઓળખું છું. એક દોના દોઢાઈમાં ઉતરે છે, પછી કોઈ નહીં પોકવા દેતા.
એવું છે એમ?
ઓય
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે સિરિયસમાં વાત કરું કે હલાર તમે કોઈ ઠંડુ ગાધું કે બરફ કે ફેફસી ગુલ્ફી ગમે તે ગાધું, તમે મોદા પડ્યા તો માતાજીની સોગંદ તમને દવાખાને દાખલ નહીં થવા દઉં.
હે હે
હું આડો લાકડી લઈને ઉભો રહ્યો.
હવે મફુજી સાચી વાત તમને કહું, મેં તમને રમાડેલા છે.
તમે અમન રમાડેલા છે એટલે ભૂમતા કાકા અભળો મારી વાત કે તમે કદાચ મને ગોળિયામાં રમાડ્યો છે, પણ હું તમને જોપામાં રમાડ્યો એટલે હાટું તો વાળ્યું, કેમ કે તમને હાદા કરવા માટે રમાડ્યું.
મારજો તમે તાર, મારજો, પછી કોઈ મોજા થાય એટલે પછી કોઈ તાકાત ઓછી નહીં.
આટલા શોખ ના રહી તાકાત, જેટલી અજમાવી ને એટલી અજમાઈ લેજો.
એટલે
એલાર બરફના કારખાનામાં જઈને હું નાસી આવ્યો, તમારો છોકરો એકોળા રહે. બોલો ખાઓ બરફ હવે?
નહીં ખાઉં ભાઈ, નહીં ખાઉં.
હે, વચન આલો નીખો,
વચન ના લે, વચન આલીને તો દુખી થવાય.
કશું દુખી ના થવરા કે હવે હું બરફ નહીં ખાઉં, ગુલ્ફી નહીં ખાઉં, ઠંડુ નહીં પીવું.
હા
કદાચ ખાવાનું ચાલુ થઈ જાય તો હું દુખી થાઉં.
કેવી રીતના થાય?
અને ત્યાં તો બરફની વાત છે ભાઈ, બરફની વાત છે.
હે ફૂમતા કાકા અભળો મારી વાત કે મુઢામાં બરફનો કોકરો કઈ લેવો આખો.
મફુ કાકા,
હા હારું ભાઈ, નહીં ખા ભાઈ.
હે
મફુ કાકા, ઓય તમે ગમે એટલા બોલશો ને તો એને નવડીઓ ગુચ્છી જ.
ના, પણ એલાર દવાખાને જ ના જવાય દઉં હું. સો મોદા મોદા હોય પડી રે.
બાપુજી, હવે હું નહીં ખાઉં ભાઈ, હા નહીં ખાઉં, પાકું પાકું પાકું.
હે, આ તો બરોબર છે, પાકું વચન
વચન ના હાલે, નહીં ખાઉં. તમને વિશ્વાસ નહીં મારે પર?
નહીં વિશ્વાસ.
એવું એમ?
હા
હા તો લો તને તમને વચન આલું છું કે આજ પછી હું બરફ ખાયો નહીં.
હે, આ તો બરાબર, તો 5 વર વધારે જીવશો, નકર પેલી ગુલ્ફીન ગોટ ઠરી જાઓ.
નહીં. ના ના, હાચું હાચું, પાકું.
શું કીધું? હા પાકું.
એ 4 મિનિટ બાકી,
મફુ કાકા, બે ચા બનાવું.
હવે અભણ મારી વાત, હું જે ડોક્ટરે કીધું એ ખવડાય રોધી નહીં અને ટાઈમે દવા દે. હું ખેતરમાં જાઉં છું.
હારું હારું
ઠંડાની ના પાડી દો.
હા હા,
હારું હારું.
ઊનું રાબડું ગળનું કરીને પા. હો.
હારું હારું.
લો કાકા, અત્યારે જે દવા લેવાની છે ને એ લઈ રહ્યો.
જો મારે તો ભલે ઊનું મન કોઈ નહીં ભાવતું, ચોખ્ખું કહું એને, પણ એને હો કીધું એમ
ઊનું એટલે કાકા ગરમ ગરમ વસ્તુની વાત છે.
પછી એના વાજે ના સરતો તું.
અરે કાકા, તમારે જે ખાવું એ હું તમને ખબર આવું. બોલો, શીરો બનાવો છે
શીરો જ નહીં ભાવતો લે મને.
તો શું બનાવું કહો?
હવે શીરો તારે બનાવવો હોય ને તો છે ને બનાવી અને ફ્રીજમાં મેલીને ઝાટો કરી નાખ, પછી ખાઉં.
હા કાકા, ફ્રીજ તો બંધ થઈ ગયું.
કેમ?
એમાં જે પેલો ગેસનો બાટલો આવે ને એને મેં કાઢી નાખ્યો.
હે અહીંયા એ મૂર્ખા નુકસાન આવે એમ ના કરાય.
મને તમારી ખબર છે, તમે ઓમ નહીં તો ઓમ, પણ ઠંડી વસ્તુ કરીને ખોય એટલે મેં કાઢી નાખ્યો બાટલો.
હા ભાઈ,
હવે આ દવા લઈ રહ્યો તમે, હું પાણી ભરી લાવું અને પછી મારે જ આવશે ખેતરમાં પાળીઓ નાખવા.
હે હવે વાપરી મારી વાત.
હા.
મેં કોઈ છે ને નાસ્તો બાસ્તો નહીં કર્યો, એટલે નાસ્તો કરીને પછી દવા લેવું.
સારું હેડો.
હા, તું જાય ખેતરમાં.
હો.
હવે જલ્દી બનાકી.
લ્યો તાણે. હવે હું શું કહું વાઘુબા તમને કે હવે તમે ધંધો ચાલુ કર્યો એટલે હવે તો ચોક મારો હગું કરાવો.
હા, હવે મૂર્ખા, આ બળપની તે લારી કરી છે એને તો ધંધો કે છે.
તાણે
એટલે આ ધંધો કર્યો તો તે 4 મહિનાનો ધંધો કરીને મેલ્યો છે.
હવે
હવે મારી વાત ભાઈ, હું હગાની વાત કરું અને હમલે પૂછે કે છોકરો શું કરે છે, એટલે હું એમ કહું કે બળપની લારી છે. તો આ તો કેવો 4 મહિના ચેડતો નરવો નરવો, અને એમાં અત્યારે કેવું થઈ ગયું છે, આ ઉનાળામાં વરસાદ પડે છે, હવે મહિના પછી વરસાદ ચાલુ થઈ જાય તો આ બળપ કોણ ખાય?
એવું નહીં વાઘુબા, મારી વાત સાંભળો. એક ભાઈબંધ હતો ને, 3 વર્ષથી મને કહેતો હતો કે બલ્લુ તું બરફની લારી કર, બરફની લારી કર. એટલે મને વિચાર આવ્યો લાઈન તાન કરી નાખું, તે હું તો બરફની લારી કરી નાખી.
હવે મૂર્ખા, તને ભાઈબંધ 3 વર્ષથી કહેતો તો 3 વર્ષ ચેડ તે લારી કરી તો પછી આ વિવાદનું 3 વર્ષ પછી રાશકી તાણી. હવે 3 વર્ષ પછી યાદ કરજે તું, એટલી ઘણા તારી ઉંમરે થઈ જાય. અને અમે કાળિયા તારા મગજ નહીં, તું તો ઓઢો ને ઓઢો જ મરી જવાનો.
હવે આ ધંધો કર્યો છે ને એટલે ગમે તે ગમે તે હગું કરાવવા વાળો મને મળશે.
એટલે આ ધંધો ના કહેવાય, તાણી ધંધો કો કેવો કર તે 12 મહિનાનો રોટલો હંગા થઈ જાય, આમાં કશું ના આવે.
તો શું કહેવાય? અને ઓમો ના આવે? અરે ઓમો જોજો, હું પ્રગતિ કરું ખાલી.
એ બલ્લુ, વાપરે મારી વાત.
હા બોલો.
મારા કાકાને તારે શરબત કે ગોળો કે કશું નહીં આલવાનું હો.
ચા
આ બધું ઠંડુ ખાઈ ખાઈને તો એને બીમાર પડ્યા. અરે એને શરદી કફ થઈ ગયો છે.
હવે ઓભળ મારી વાત લાલ, તારા કાકાને હું ઘેર બરફ હાલવા નહીં આવતો.
અલ્યા ભાઈ, હું ઘરની વાત નહીં કરતો. મારા કાકો હોય કેમ બરફ ખાવા આવીને તો એમ બરફ નહીં આલવાનો.
હા તે નહીં હાલ.
હા એમ.
વાઘુબા તમે બરફ ખો છો ને, મોદા પડો ને તો મારા માથે કોઈ નહીં હો પાછું. બસ જેટલા આવે એટલા ઠપકો ચાલવાનો બસ.
એ લોટી કપાડા, ઓમાય ઓમાય ઓમાય,
હા,
વાઘુબા
હું થયું તાર કાકા?
બીમાર પડ્યા છે, શરદી કફ થઈ ગયો છે.
તે શરદી કપ તો થઈ જાય, અમુ વાને શું કરવા બીવરાવે બાપડા તાણી.
મારો ધંધો છે.
અરે પણ એના વાયકણા શરબત ને બધું પી પી કરી એટલે
પણ તાર કાકાને જ ના પાડતી.
હા
એને તમે સમજાયા છે.
અત્યારે ઘેર છે?
ઓય,
હેડ હમણાં હું ખબર લેવા જઉં, ઘેર થોડું કામ છે ને પછી જઉં.
અને તમે ના પીવો, તમે બીમાર થાહો.
અમે તો શોખ બીમાર થતા મરી જતા હો અમે, તાણી શું ફરક પડશે?
કોઈ જીવવાની પડી જ નહીં.
હા
મારા કાકાને કહેતો તો હોકી મરી જાતો અને તમને કહું છું તમે કે હોકી મરી જાતો.
તાણી નીલ્યા બલ્લુ કાળિયા.
વાઘુબા નોમ ના પાડો કે.
એ એ એ શું લાયો? હે, ગુલ્ફી લાયો?
ગુલ્ફી.
મને આલી કેમ નહીં આલી?
ના.
કેમ નહીં આલી બોલ? તારો બા નહીં લામું?
બા ના.
તું બંધાઈને થાપ મેલો તને તો અમને. હેટ બોલે.
નહીં.
હા લે. હેટ.
લાકી આ તારા ભાઈનું જ મોન અને મારું. એ અમાય આવી છે કે નહીં હાલવી? કેમ નહીં હાલવી? તો હેડ ઉપર, હેડ ઉપર, ઉપર વાજી એટલે હેડ તું એ હેડ. મારું શું છે કે ચોથી શીખર ગુલ્ફી લઈને આવ્યું, મને ગુલ્ફી ખાવાની ઈચ્છા થઈ ગઈ. હે લાલને આવતે આવતે તો મારે બધું ખાવી જ પડશે. શું કરું, ખાવી છે ને? એ તાની વાહ, હા મેં પડી ગયું.
હા, શું કામ આ ફૂમતા કાકા?
ઓય બે હું શું કહું બકા, ચોકન જોઈ છે રમવા?
હા, રમવા જવું. ઓવા, ચમ ના રમાય?
ના રમાય લ્યા, અમે નાના હતા ની તે રમતા જ નહીં, તને કહું હું.
એવું શું કામ હતું?
<laughs> ઓય એટલે હું શું કહેતો ખબર છે?
હા
લે આ પૈસા અને બહાર છે ને ગુલ્ફી બરફ જે મળતું હોય ને એનું મને વેકન લાવી ના લે.
ફૂમતા કાકા, હું તો ના જોઉં, મારે રમવા જાવું કોમ. હ,
એ એક મિનિટ હમણાં લમણે નહીં તો મને બધા દોધ પડી જાય.
સારું જઉં.
જાઉં છે કે નહીં જાઉં? હા,
10 રૂપિયા વાપર્યો.
એક રૂપિયો નહીં મળે. સુખશાંતિ જાય ઉપર.
હારું,
હેટ! અને વાપરજો અમે જો ગુલ્ફી લાવે, બરફ લાવે કે ગમે તે લાવે, બરાબર છે, કોઈ બી દુકાને મારું નામ લેતો નહીં.
હા હારું હારું.
શું કીધું? જાય. હાય હવે શાંતિ થઈ.
ફૂમતા કાકા, ચાર દાડા દવાખાના રહીને આયા એમ ને?
આવો ભૂપતજી, ક્યાં દાડે નહીં જો ભાઈ, હું એક જ દાડો જઈને આવતો રહ્યો છું.
એક જ દાડો રહ્યા હતા એમ?
હા,
અરે મેં તો ગામમાં હમાતા રેવા અભળ્યા હતા કે ફૂમતો આખો તો રેવાય નહીં,
એટલે મને એમ જ નતું થયું, કપચ્છો છે ખાલી.
કપ થયો છે એમ? તો ફૂમતા કાકા વાતાવરણના હાથવો ભલા આદમી.
લે ફૂમતા કાકા, તમારો ઘોડો
એ એ
વાહ તારે એક વાળો કપ થયો છે અને બરફ ખાવાનો ચીડ મિલતા નહીં, શું કામ મરો છો? ખરેખર એક વાત કહું, તમને મરવા પડે તો તમારી જીભ લેટવા છો એક નંબરના.
પણ આમને મેં તો મારા ઓલે મગાવ્યો છે,
તાણે
લ્યો.
એટલે વાપર્યા મારા માટે નહીં મગાવ્યો. બેસ, આ છોકરો છે ને મારું ટોપું કરે છે, મને કહું દોડી દોડીને ટોપું કરે છે, એટલે છે ને તારા ઓલે મગાવ્યો છે મેં.
હા એ
હા
હોય ગોદલું બગડે છે જોઈ ખબર નહીં પડતી.
આ ગોદડું બગડે લે,
હા હા,
ખાઈ જા લે, ખાઈ જા. અને ઓછું રાખો ખાવાનું, ઓછું રાખો બરફ, આ વાતાવરણ ખરાબ છે તમને કહું છું. તાણે હે ફૂમતા કાકા,
અરે અરે ખા ટાટો છે.
એ તો ખા ફૂમતા કાકા. અને વાપરો
અને પૈસા તો ગયા.
પૈસા આ લ્યો.
હે
ફૂમતા કાકા, તમને શું કહું છું કે તમે આવું ઠંડુ ખાવાનું ના રાખતા હો મહેરબાની કરીને, નકે ઉનાળામાં ઢોલ વાજી જાય અને મનખાના વિવાસી છોકરાના તે બગડશી.
હું તો બંધ કર્યું છે ના. ચોકન જાય, ચોકન તો એટલે ઓય ઉભો ઉભો ખા.
ઘેર
અરે શોખ જાતો થા લે.
રમવા જાવું.
ના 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 નહીં જવાનું.
ક્યાં હતા?
ફૂમતા કાકા, શું કોમ છે તમારે આનું?
શોખન ખાઈ લીધા મેં તો.
ચમ
ના ખાવાનું
શું ના ખાવાના?
બરફ.
બરફ?
હા,
ના ના, સારું ફૂમતા કાકા, તો વળી 5 વાર વધારે કાઢશો તાણે.
તાની પછી
એટલે હું જઉં હો, મારે કોમ છે. આ તો ખાલી કીધું હમાતા લેતો આવું જઈ.
હે એવું
ઓવે તાણે કીધું સી કે નહીં એ ખબર પડે કે.
હોત ના આબુ તું, હોત ના આબુ તું.
હા, ચમ અત્યારે શું હતું?
એટલે આ તો એમ આ તાપ છે એટલે.
અરે અમન ચો ગરમી લાગે છે ભાઈ, અમન ચો ગરમી લાગે છે?
ના ના, હા હા, શરીર ભારે તમારું એટલે તમને કહું છું.
તાણે આ નહીં ફરતા. ફૂમતા કાકા, શરીર ગમે એવું ભારે હોય, મોણાનું મન મક્કમ હોય ને તો કોઈ ના થાય.
અંજાને અમારે હવે મકાન જ છે ને
તમાર મક્કમ નહીં, તમે તો લેટવા છો તાણે. અને અમે તો હવાર ઉઠીને ચટણી રોટલો મોહાળીને ખાઈને ફરવા નીકળે છે.
તમે, એટલે અમારે મકાન નહીં, મકાન નહીં.
હા, મક્કમ નહીં, મક્કમ કીધું મેં.
અહીં
મનમાં તાકાત હોવી જોઈએ, અમને કોઈ ના થાય એવી. આ જો અવાજ બેહી ગયો છે, શરદી મને છે.
મનોબર
હા, પણ અમાર મનોબળ મજબૂત છે, તમારે કોઈ મોસામ ના પડી રહે. લે આવજો.
સારું. ક્યાંથી આવ્યો મોટા માથાડો? મારો અડધો જતો રહ્યો, 20 રૂપિયાનો ગોળો ખાઈને જતો રહ્યો. હે બરફ તો ખાવા જ પડશે. ખરેખર આ મોટા માથાડો આવ્યો અને આખી બાજી બગાડીને જતો રહ્યો મારો ઓળશો. ચોથી શિખર આવ્યો ભમરાડો. શીત બરફ ખાવા મારે. હવે લાલ ના આવે તો સારી વાત છે.
ફૂમતા કાકા, હું શું
લે એ છગના, હે
હું કહું, તમે કિશન નો ગોળો ખવડાયો, હડો મન ખવડાવો.
ખવડાયો નહીં મારા તો ભાઈ, ખાઈ ગયો થાય તો
ના, તમે ખવડાયો, મન કિચ્ચે કીધું.
ખવડાયો નહીં માર્યા તો ભાઈ. એની કહાની આખી લોબી છે, બરાબર છે? તાર ખાવો બોલો તો હું ખવડાવું, બરાબર છે?
હા, ખાવો નહીં, અમે તમારે ખવડાવો જ પડશે.
હા હા ભાઈ ખવડાવું છું માર્યા તો ભાઈ.
કોક દાર તો રોમ બોલો આમ.
હા ભાઈ હા, તું માર્યા તો ભાઈ લે 20 રૂપિયાની મારા ડીશ લાવજે, બરાબર છે?
20 રૂપિયા નહીં અને
હા, અને આ 10 રૂપિયા તું વાપરજે.
10 રૂપિયા હું ગોળો ખાયો.
હા હા બરાબર છે.
સારું, હા,
અને ભાઈ મારું નામ ના લે તો તોય.
એમ નહીં, તમે હડો કે કણ
હે અલ્યા ભાઈ હું છે ને મારે થોડુંક કોમ છે.
એવું છે એમ?
હા
સારું, તો હું આટલા આલી જાઉં ને તમને.
હા હા હો જલ્દી આય.
સારું, હા, સારું.
હા કોક કરીને મેળ પડ્યો. હવે લાલ ના આવે સારી વાત.
વળી પાછા ગભે સટ નાખીને ચો ભમતા હેડો છો?
ગોમમાં જોશું, ગોમમાં આપવું છે.
હા, ના ના, પેલા ફૂમતાડજી ખબર લેવા નહીં આપવું
ફૂમતાજીને ખબર તો હું લઈને આવ્યો.
એવું એમ?
ઓવે જો લેતા આવો.
હા, તે મારે સવારે જવું તું પણ ઘેર થોડું કોમ હતું તો હવે હેડ્યો છું.
હા, તો તમે નરવા ના હોય કે તમારે તો કોમ ઘણા હોય છે ફેક્ટરીઓ હેડી, એટલે
તો તમારા વળી ક્યાં મોટી મોટી કંપનીઓ હેડી છે?
અમારે જે હેડતું હોય અમારે સારું છે તમારે કરતે.
હા, દોઢું બોલશો ને.
દોઢું તો તમે બોલો છો.
આ એમ નહીં કહેતો, આ શર્ટ પહેરવું ના હોય તો શીવડાવો શું કરવા? ખોટી સિલાઈ લુગડું શું કરવા બગાડો છો એમ કહું છું. ગભે જ નાખવું હોય તો પછી કોઈક લુગડું બીજું નાખો કે.
અમારા તાપનું હારી પહેરણ ખાલી ગભે રહે તો પરસેવો લુખવા થાય, એમણે નહીં રાખતા.
હા, લુગડા પહેરતે આવડતા નહીં.
આ તમને પહેરતા આવડે છે તો પહેરીને ફરતા હેડો, મારે તમારે કોઈ રખડવું નહીં.
હા, તે આ પહેરણ તો હોય, પહેરવાનું હોય, ગભે નાખવાનું ના હોય.
કોકની પંચાત ના કરવી, કોકની પંચાત ના કરવી. ફરક તમારું ફરી ગયેલું મોઢું લઈને.
હા, અમને જોઈને તો શીખો.
હા, ના શીખવું તમને જોઈને શીખાતો ચોય ખોવાઈ દો.
લ્યો
લે ફૂમતાઈ, કેટલા થઈ આર્યા?
એટલે હું શું કહેતો હતો, હું હવે ખાવા જાઉં છું ને તમે જો ઘેર ને હું હેડું
હા,
ફૂમતા કાકા,
ઓ
તમે ભોય ચમ મેલી દીધું?
જો.
શું હોય મેલ્યું?
તમ હા,
હા, ઠેંગણા શું છે?
એટલે પગ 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 ના મળે ભાઈ,
હા, તે પગ તો ભોય જ મેલું ને તાણે, કોઈ માથા ઉપર તો ના મેલું કે.
પણ તમે ચમ આટલા કંટાળીને આયા છો વળી?
તો ઠેંગણા તારા પગની બગની તારે તો ચિંતા કરવાના આવે તો ઉપર હતી.
ઓ તારી બીજું કોઈ નહીં, ફૂમતા કાકા વાઈને ઘેરથી બોલ્યા એટલે અરે કંટાળીને માર પર રી ગાડી છે, મને બધી ખબર હે.
જા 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 જા.
હવે મારા ઘેરથી તો સોકી બોલ્યા ઝાકી હોય છે જ, નેના મોઢે બોલે છે તાણી.
તારો તારો દાદો થાય ને મારો ડૂસી દાદો થાય તારો, જા.
સારું નવાઈ ના વળી.
હેટ. ઠેંગણું પગની પંચાયત કરે છે, તને માથા ઉપર મેલું તો તમે તાણે કેમ હેડ્યા ખબર લેવા આવ્યો?
અહીં તારી
હું બધું કોમ પડતું મિલીન તમારી
કઈ ખબર લેવા? હું એટલે હાટું મોડો છું નહીં,
લોકા વાયના નાટક ખૂચી બે હો
એટલે નાટક નહીં કરતો.
તાણી.
અરે બપોરે ને પણ કોઈ
હા, તા બપોરાના નરવા હોય. શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું છે કે તમે હવે 2 દાડાના મહેમાન છો.
ના ના, હા, એટલે શું મશ્કરી કરો છો?
મટન મટન
કિડનીઓ ખરાબ છે તમારી?
કિડની ખરાબ છે, લેવલ ખરાબ છે, ફેફસા ખરાબ છે, આ ગળું ખરાબ છે, છેલ્લે છે ને જિંદગી ખરાબ જ છે મારી.
તેમ ફૂમતે આમ બોલો છો? લાલ સેવા નહીં કરતો?
હે, એટલે આ તો ડોક્ટરે એવું કીધું ને એટલે
લાલ સેવા નહીં કરતો? ડોક્ટરે એવું કીધું હોય ને તો આવરી બેહી ના રહ્યા હોય, હોવે ઊંઝા હોય, લોબા થઈને ભોને ના હોય તાણી.
અંજાણી. હા,
બીજું કોમ દવા કેવી ટાઈમે લ્યો છો ને?
એટલે દેવું વધે, દેવું વધે, દેવું વધે, આ પગ ના પછાડાય.
હા, શનું મોય દેવાની વાત ચોથી આવી?
હા બોલો બોલો.
દવા લીધી કીધું ટાઈમે?
દવા તો હું નાસ્તો કર્યો છે, નાસ્તો કર્યો છે.
હા, નાસ્તો તો શું કર્યો, દવા લીધી એમ કઉ છું.
દવા તો હવે પાવર છે દવાનો, પાવર છે.
હા, પાવર નહીં એટલે આમ તકલીફ શું હતી તમારે એમ કહું છું. હા, હે એ ફૂમતાઈ, શું તકલીફ હતી એમ કહું છું.
હે આ બેસી કહેતો નહીં બોલું.
હા,
અલ્યા કશું તકલીફ નહીં યાર,
એટલે ફૂમતાઈ આમ બીમાર છો કે પછી કોઈ દેવગતિ નું છે?
હું બીમાર જ છું.
હા, દેવગતિ તો નહીં ના સણકા કરો મને હેજી વેજી.
કશું નહીં યાર, કશું નહીં.
હા, તો હું કીધું ડોક્ટરે કો?
અહીંયા કશું નહીં કીધું.
આ ડાબડી મોટો મારી મશ્કરી કરે છે કે મજાક કરે છે કોઈ ખબર પડતી નહીં. કેટલી વાર હું પૂછી રહ્યો કે ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે કીધું છે કે તમને બૈરામ કપ જમી ગયો છે.
હવે દોઢું બોલશો ને હમણાં એકી થાપે દોત પાડી નાખશો ને તો હમણાં મોદા છો ને ગોઠિયા ખાતા થઈ જાઓ પાછા.
એટલે આ ખબર લેવા આવ્યો છો, પછી આ થાપો મેળવા આવ્યો છો?
હા, તે ખબર લેવા તો આયા છો પણ તમે હરખો જવાબ નહીં આલતા કે તાણી ફોટો પડાયો?
નહીં પડાવો લે, ફોટો નહીં પડાવો મારે, નહીં પડાવો.
હા, ચમ ફૂમતા આટલા બધા કાયા થયા? હા, શું છે? હે એ ડાબડી મુઢા, શું હતું?
એટલે આ પગમાં ચોમરો છે, ચોમરો છે પગમાં.
હા, કશું નહીં, મારા ટેવ પડી ગઈ છે.
પણ આવી કેમ ના રખાય?
હા, પણ પગ મારો હલે છે.
રવા દે, અલ્યા રવા દે યાર.
લ્યો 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 તાણી
મારી ખુશીઓ પર છોકરા પાણી એવડો.
એમ નહીં, ફેર કીધું બતાવવાનું ડોક્ટરે?
ડોક્ટરે તો ફેર તો નહીં કીધું, પણ કે તમારે ની આવવાની જરૂર પડે એમ, તમે જતા રહો.
હા, અને લાલ ચોઈ ગયો તા
એ તો જો છે ખેતરમાં.
તો હમણાં ખોરાક કરજો પાછા, ના હોય તો ઘી મંગાઈ દો કિલો, શીરો બનાવી બનાવી ખો. હા,
બરફ તો ખાવા દે.
હે કીધું શીરો બનાવી ખો ને કે પછી ગુંદ બોધો.
હે હવે મને ડોક્ટરે આરામ કરવાનું કીધું છે, એટલે હું આરામ કરું અને તમે બેઠા બેઠા બોલે તો ને કઈ હેડો પર ઉભા થઈને હેડો.
હા, તે આરામ કર. હા, શું કીધું?
મને ના પાડી વધારે બોલવાની.
એટલે આમ કપ છો હશે કોઈ મોઢામાં તો તકલીફ નહીં થઈ કે? હા, હે ફૂમતાઈ?
કપ છે લ્યા, બોલાય
હા, એ ફૂમતાઈ,
બોલાય કપ છે, કપ છે લ્યા. અલ્યા જોન ખબર લઈ લીધી તમે. હેડો
મને લાગે વાયના છે ને કપ નહીં, દેવગતિ છે. એ ભૂવો છે હારો કહું.
અલ્યા જાન લે, મન કોઈ નહીં થયું,
હા, તો વરગાળ બીજો નહીં વળગ્યો ચોયથી?
કશું નહીં થયું બાપુજી, કશું નહીં થયું.
હા, ના ના, ઉભા થાજો તમે. એ ફૂમતાઈ, અલ્યા પડશો ભોય, ઉભા થાજો તમે.
મને બોલવાની ના પાડી છે.
એમ હું નહીં કહેતો, ચોય ખરા બપોરે ચોય ખેતરમાં બીવણા હતા
જોઈ જો ને એમ છે, તમે જોઈ નહીં જાતો, મને આરામ કરવાનું કીધું છે.
તો પછી લાલ ચોય જો કેજો.
એ ખેતરમાં સાજ નાખવા ગયો છે.
હા, તો હું જાઉં ખેતરમાં તાણે કહું કે લ્યા ભુવા લાય તું ઘેર જા, તાર ડોહો તો ચકરી થઈ ગયા છે હાવ.
હારું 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 જો, હારું જો.
હા, જાઉં તાણી.
નક્કી હોય ને કોક વરગાડ વળગ્યો કો તો પછી જન વળગ્યો.
આયા પણ
હા, પણ મારા પગમાં શું તકલીફ છે તમને એમ કહું છું.
જોમરો છે પગમ, જોમરો.
હા, જોમરો નહીં ફૂમતા કાકા, આ તો મોસો ટૂંકો પડે છે ને કે મારે છે ને આમ આદત જ પડી ગઈ, શું કરવાનું તાણી. લ્યો અડો ટાઈમે દવા લઈ રહેજો હો.
હારું હારું હારું, ટાઈમે.
શું કીધું હો?
હારું.
અરે રે રે, આ વાસો જેવી લાગે છે વરગાડ જેવી. આ જોજો.
મને માતાને આખો મારો ટાઈમ બગાડી જતો રહ્યો. તારું હારું થાય તારું વકઈ. શું કર્યું છે? હવે શું કરવું? બરફ ખાઓ.
બાબુજી
હા મફુજી,
તો પીઠે ગયા તા શું?
પીઠે નતા ગયા, પેલા ડાબડી મુઠાની ખબર લેવા ગયા હતા, પણ મફુજી વાનું તો મગજ ભમકી ગયું હાવ.
ચમ
તાણી હવે મને શિખર ઓળશો કે ના ઓળશો કે હું ઓમ પૂછું તો એ ઓમ જવાબ આલે.
એટલે તમે પીતો નતા ગયા કે?
હું પીધેલો દેખાવ તમને?
કદાચ તમે ભોનમાં ના હોય તો?
અમે તો બધાય ફોનમાં છે, પણ એ ડાબડી મુઠો ફોનમાં નહીં, મગજ જતું રહ્યું. મને લાગે કોક વરગાડ વળગ્યો હોવાને.
હે, પણ હું હવાર ગયો તો કમ્પ્લીટ હતા.
ઓએ અરે શું કમ્પ્લીટ હોય આ ગળાની શોખીન ભાઈ તાણી.
ઓહો, શું કરતા હતા?
અરે હું શું સવાલ કહેતો હતો ને એનો શું જવાબ આલતા હતા ને કોઈ ખબર જ નથી પડતી તાણી.
ઓહો, વિચારામાં વિચારામાં જતું રહ્યું શું મગજ?
અને ઘડીક સણકા કરે, ઘડીક પાછા ઠંડુ બોલવા માંડે તાણી.
ઓહો, એટલે ઘેર છે?
હોવે ઘેર સી
આ કશો વાંધો નહીં, હું હાલ જ જાઉં.
ઈ જો, અને ના હોય તો ચોકથી હારો ભૂવો લાવો, ભૂવો લાવો ચોકથી હારો.
હે, પણ મગજ જતું રહ્યું હોય અહીંયા ભૂવો શું કરે?
હા, વરગાડ હોય તો નખરા કરે ને તાણી.
હા હા, એ વાત સાચી છે. હા હા હા, એ તો બધું ચેક કરે. વળગાડે છે તો આપણે ભૂવો લાવો, અને મગજ જતું રહ્યું છે તો કરંટ લાવો.
હા એમ કઉ છું.
હા, કશો વાંધો નહીં, હું જઉં હાલ જ. હો.
આને આ તો અભાણ આટલું પી જાજે અને આ ગલા છે ને બલ્લુ ના લેજે, બરાબર? વાહ ભાઈ વાહ, મજા આવી છે.
ઓહો, વાઘુજી કે ભૂમતા કાકાને મગજ જતું રહ્યું, વળગાડ વળગ્યો ને આ તો બેઠા બેઠા પોણે પીવે છે. ભૂમતા કાકા અભળો મારી વાત, પોણીનું જોર રાખો એટલે એલર્જી ના ઘટે.
ઓય ઓય, પાણી. હા હા હા, વાત સાચી.
તમે તારે આખો દાડો ભૂમતા કાકા પોણે એવું કરી કરીને પી પી કરો.
ના ના, હા હાસુ ગરમ પાણી છે.
હા, ગરમ પીવો ને ઢાઢું પીવો, પણ પોણે પીવાનું ચાલુ રાખો.
ના ના, હાસુ હારું.
હે ભૂમતા કાકા, પેલા વાઘુજી મને કેમ એમ કીધું કે મગજ જતું રહ્યું? હે વાઘુજી કેમ એમ કીધું કે મગજ જતું રહ્યું? મને હમો જવાબ જ આલ્યો નહીં.
હવે મફુજી વાઘુજી ના ને એ વાતે વાતે દોઢું બોલ બોલ કરતા હતા, એટલે મારે નાટક કરવા પડ્યા.
હા, દોઢું બોલવા જોવે છે. અરે ભૂમતા કાકા, મને તો હડફાઈ નાખ્યો, મને તો હડફાઈ નાખ્યો એને કે મગજ જતું રહ્યું છે ને ગોડાયા કરે છે. મેં કીધું હા હા, હવાર તો હાજા હમ હતા.
શું કરું કોણ દોઢું એટલે આયા હતા ને તારનું દોઢું બોલ બોલ કરતા હતા.
હા, એટલે મારે તરત જ પગરસો પહેરવો પડ્યો ને આબુ પડ્યું.
ના ના, હાચું હાચું.
અને જોઈજો લાલ તાણે
ખેતરમાં જો
ખેતરમાં વળી શું કરે છે?
સાર નાખવા ગયો.
સાર પૂળો કરવા જો છે. હા હા, એટલે હવે તબિયત સારી છે ને ભૂમતા કાકા?
હા, એટલે તબિયત રેડી,
દવા તો ટાઈમે લ્યો છો ને?
દવા ટાઈમે લે.
દવા પૂરેપૂરી લેજો ભૂમતા કાકા.
ના ના, હાચું હાચું.
શું થયું ભૂમતા કાકા? હે ઓહો ભૂમતા કાકા, તમારા તો ઢાઢું પી પીને ગળું હોકડાઈ ગયું છે. શું પાણી નહીં પી કેતા? આવો બેહો બેહો. હવે ભૂમતા કાકા, પાણી તો ગાળી ગાળી ના પીવાનું, આટલું પાણી નહીં ઉતરતું? જેવી હાલત થઈ છે. હા ભૂમતા કાકા, કશો વાંધો નહીં.
કાકા, કાકા,
પાણી પીધું છે, પાણી તાર કાકાને ગળું હોકડાઈ ગયું છે.
હા,
આ ઢાઢું પી પીને ગળું હોકડાઈ ગયું છે, તે પાણી ઉતરતું લાગતું નહીં.
અરે કાકા, અરે પણ ગરમ પાણી કરવું તું કે બેજો ભાઈ?
ગરમ પાણી નતું,
ખાવ
પાણી નહીં ઉતરતું, પાણી ભૂમતા કાકા નહીં પી કહેતા. હા, એટલે ગળું તો હોકડી જ જાય કી.
ખાવ છે?
હે હવે શું કહો છો, કોઈ ખબર નહીં પડતી.
બાપુજી, વાયનો દુઃખ વધારે ઉપડ્યું શું?
ના ના, પાણી પીતા હતા કે પાણી ઉતરતું નહીં.
પાણી?
હા,
હે મફુજી, પાણીની, એ મફુજી, પાણીની ગોઠ પડી છે, ગોઠ પડી છે.
પાણી ગળા મીડાઈ ગયું છે. હા, હે પાણીની ગોઠ જોઈ પડે
આ તો એકી માર્ગ પી ગયા હોય તો.
એવું છે?
એ છોકરા, કોઈ દેજે. ઓય ઓય, અલ્યા શું વળખા કરે આગો તાજે.
હા,
શું છે?
એટલે આ તો બરફનો કોકરો છે, બરફનો કોકરો છે.
હા
પાણીમાં બરફ નાખીને પીધેલો છે ભાઈ એની.
હે
ઓય
કઈ ગયું પાલું? શરબત છે, શરબત છે.
હા, આમ કરજો.
આ જો
બચ્ચો છે, ઈટનો કલર છે.
ફૂમતા કાકા, અમે જેઠા બકરા નહીં સાર્યા, શરબત છે કોકરા વાળો. શરમ આવે છે કે નહીં આવતી તમને?
એ કાકા, આ કના અંગે તમે શરબત મંગાવ્યો તો?
હવે મગા આમ તો ઘણે હંગત મગાયો તો પણ ખાવાનું નતો મેળાયો. અને જાણી ખાવાનું મેળ આવ્યો ને તાણી તમે ત્રણ જણા ટપક્યા.
ફૂમતા કાકા, અમે ટપકી પડ્યા એટલે સારું કર્યું, નકર અમને તમે ટપકી પડો.
હા, જતા રહો. એટલે ભૂમતા કાકા, તમારે મોદું મોદું રહેવાનું છે, હાજુ નહીં થવાનું?
હે, થવાનું છે હાજુ.
તો પછી મોદા છો ને શું કામ બરફ ખા ખા કરો છો?
હવે નહીં ખા ભાઈ, નહીં ખા,
હે,
અરે ચેટલી દોનું કે હો, 17 દોનું ખાઈ રહ્યા, નહીં ખાવ નહીં ખાવ તોય ખાઈ દો છો.
હવે નહીં ખાવ.
સુધરો.
મોનવું ચી રીતના?
વચન આલું છું ભાઈ, વચન આલું છું.
હે,
હેડો. એ આ વચન આલું છું હું છે ને ગુલ્ફી, ગોળો ને શરબત આ હું નહીં ખાઉં ભાઈ.
શું ગેરંટી?
જ્યાં જ્યાં વચન ના આલ્યું, વચન ના આલ્યું.
હે, આઈસ્ક્રીમ આઈ, આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ નું આપણે નહીં બોલાવ, આઈસ્ક્રીમ તો ખવાય.
એ કાકા, કાકા,
અરે તારું ભલું થાય તારું. લાલ, આ ડાબડી મુઢો નહીં સુધરે, ઉનાળો છે, શરબત ને બરફ ને બધું ખવરાય ખવરાય કર.
હા.
લે હડો બાસ્કુજી.
હા, મારું પોંથો પાટણ. હા.